જય દ્વારકાધીશ મિત્રો, હું છું Vikram Baraiya talaja અને હું તળાજાથી મારી સાથે રામા મંડળના તમામ યુવાનો સભ્યો અમારી સાથે આવેલા છે અને અત્યારે હાલ આપણા માજીના ઘરે આવેલા છે. માજી, શું નામ તમારું?
મારું નામ વિજુબેન.
વિજુબેન.
હા.
વિજુબેન, આખું નામ શું છે?
ભીમાભાઈ. મારા બાપુનું નામ ભીમાભાઈ અને મારા ઘરવાળાનું નામ ભીમાભાઈ.
ભીમાભાઈ. એવું છે. તમારે અટક શું છે?
હા, અમારે તો કઈ ગલતી રહ્યા. મારા બાપુને આંખ જાદવ.
ગલથરિયા. તમે આ ઘરમાં કોણ કોણ રહો છો?
હું એક જ.
તમારા છોકરાને એવું?
આ છોકરા બે ઓફ થઈ ગયા.
બે છોકરા ઓફ થઈ ગયા?
હા હા, આ હમણાં ઓફ થઈ ગયો, તે પેલો ઓફ થઈ ગયો.
લગ્ન કરેલા હતા બેને? તો અત્યારે ઘરમાં તમે એકલા જ છો?
હું એકલી. હા, હા, મારા ઘરવાળા ઓફ થઈ ગયા, ભાઈ ઓફ થઈ ગયા, કોઈ માવતરી ઓફ થઈ ગયા, કોઈ નથી.
તમારા ઘરવાળા ઓફ થઈ ગયા, બે છોકરા ઓફ થઈ ગયા. તો તમે ખાવા પીવાનું કઈ રીતે કરો?
મને ખાવા પીવાનું ગામના બિચારા દે હું ખાવા પીવું.
તમને પછી આપવું હોય તો તમે હાથે રાંધીને ખાઈ શકો?
હા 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 હા.
હાથે રાંધીને ખાઈ શકો? તો દર્શક મિત્રો, હું તમે નામ કીધું માં?
મને બીજું બેન
વિજુબેન કરીને માજી છે, વિજુ માજી. તો એમના ઘરે આવેલા છે. એમના ઘરની પરિસ્થિતિ તમને દેખાડું. તમે ઘર જોઈ શકો છો કે એની ઘરની પરિસ્થિતિ છે આ રીતની છે. અત્યારે એની અંદર કાંઈ નથી, ખાલી પ્લાસ્ટિકના કેરબાન એવું જ બધું વાસણ જો તમે જો આ જગ્યાએ વાસણ એ નથી એની અંદર. અને ખૂબ જ મદદની જરૂરિયાત છે. લોકો તમે કહી રહ્યા છો ને કે અમે શું સેવા કરવી છે, કેવી સેવા કરવી છે, એ તો અમે તમને બતાવી કે અમે કઈ રીતની સેવા કરવી છે. આ બહારનો વિસ્તાર છે, આ એક જ માટલું છે એની અંદર અને એક આ બીજો રૂમ એનો છે. બીજા રૂમની અંદર કોઈ વસ્તુ નથી, અંધારું છે અને માજીને અહીંયા ઘરમાં લાઇટે પણ નથી અને લાઇટ વગરના રહે છે. અને ખાસ કરીને તો છે ને તમે જે લોકો કહો છો ને કે તમે ભીખ હુલાવ માંગો છો, તમે બધા ભીખ માંગો છો, ભીખ માંગો છો, તો હું તમને એ કહી દઉં છું કે અમે ભીખ એટલા માટે માંગવી છે, કાયદેસર ભીખ માંગવી છે કે ભીખ માંગવાનું કારણ અમારું એ જ છે કે આવા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ જે પરિવાર છે જેમની પાસે કાંઈ નથી હોતું, આ માજી તો દાડીએ પણ નથી જઈ શકતા, આજુબાજુના ઘરેથી થોડું થોડું માગીને લાવીને ખાય છે. અને ખાસ કરીને તો તમને એ પણ જણાવી દઉં કે અમે એક રામાધણી અલખધણી આશ્રમ રામા મંડળ ચલાવી છે. એ અમે રમવા માટે જો તમે સંપર્ક કરશો ને તો અમે તમારી પાસે ફ્રીમાં આવીને રમી જઈશું. તમારે માત્ર ખર્ચો, ગાડી ભાડું, વાહન ભાડું અને પાણીનો ખર્ચો તમારે દેવાનો રહેશે, બાકી તો અમે ફ્રીમાં રમી જઈશું. અને એમાંથી તમામ જે કાંઈ રકમ આવે છે ને તમામ રકમ અમે આવા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકો પાસે વાપરવી છે. અને ખાસ તો તમને એ કહી દઉં છું કે તમે પણ જો વધુ મદદ કરવા માંગતા હોય તો તમે મદદ કરી શકો છો કે અમારા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું એક વોટ્સઅપ ગ્રુપ પણ ચાલે છે. એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા 3 કરિયાણાની કીટ પેન્ડિંગ પડી છે, 3 કીટ જમા આવી ગઈ છે અને હજી અમારે 7 કીટની જરૂરિયાત છે. તો સમસ્ત દાતાઓને નમ્ર વિનંતી કે ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. માજી થાકી ગયા છે તો માજીની પડખે આપણે નિરાતે બેસી જાય. અને અત્યારે આપણે જે માજી અમે તમારી આટલું છે ને 3 મહિના હાલે એટલું કરિયાણું લેવા, તમે રાજી છો?
ભાઈ.
જો આ બધું દેવાવાળા છે ને, આ દર્શક મિત્રો છે, વિડીયોમાં જોવે.
સારું સારું, તમારું ભગવાન સારું કરશે મારા ભાઈ.
આ કોણ દે? હું તો માત્ર નિમિત્ત છું.
હા હા, પણ ડબલ દેહે બાપા તમને.
હા, વાત સાચી, પણ હું માત્ર નિમિત્ત છું.
હા, સિવાય.
દેવાવાળા જો આ બધા વિડીયોમાં જોવે ને દર્શક મિત્રો, એ એની રીતે ફૂલની તો ફૂલની પાકડી મદદ કરે.
હા
એના તરફથી તમને અને રામા મંડળ અલખ ધણી આશ્રમ તરફથી એક કરિયાણાની કીટ લાવ્યા છે. અને અમારા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકો વાળી જે કીટ છે ને, એ કીટ અમે બીજા માજીને દેવા જઈશું. તમને આ કીટ મળી, તમે રાજી છો?
હા ભાઈ, હા.
એને તમે કેવા આશીર્વાદ આપશો?
એને ભગવાન સારું કરે. એ આવે સર કઈ એમ તો કઈ ભૂલું કરે, એમ તો ન કઈ કોઈ.
એમ? હા, બરોબર.
સારું કરશે ભગવાન, એને ડબલ દેહે ભગવાન.
હમ હમ. અને ઘરમાં તમે એકલા જ જોશો અને ખાવા પીવાનું કઈ રીતે કરો?
હું એકલી, હાવ એકલી. એક આ હંધા ભાઈ આવે ને તે હું ન હોય ને તે બિચારા દઈ દે પાલી, બાજરો દઈ દે, કાંઈક ઘઉં તેલ બેલ એવું બિચારા દઈ દે આવીને હંધા.
હં હં હં.
એ આવીને એમ કે માં એકલા છે તે ક્યાંક કઈ હું તો દાડીએ જાતી દપણ. 2 વર્ષ મારો દીકરો માંદો પડ્યો, 2 વર્ષ તમે ગૌમૂત્ર ધોયા તો વિચાર સારું ન થયો.
અરે હં હં હં.
હા, મારા દીકરાને મેં સેવા કરવામાં ખામી નથી રાખી. ગાયને હોત બાયને બધું ધોતી બસારા.
અરે બાપ રે બાપ. હં હં
હવે આ નવો મોટો દીકરો, આ હંધાને ખબર છે, તો પૂછો હંધાને.
હં હં. બેના લગ્ન થઈ ગયેલા હતા?
ના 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 ના, એક એના બોલે મોટા નાના લીલ પરણાવી દીધી, ના આની હવે લીલ જેદી પરણાવી દીધી.
લગ્ન એકેના નથી થયા. તે અત્યારે ફર નથી.
અત્યારે મારી પાસે કાંઈ મને તમે હંધા લાવીને દો, હું કાંઈ ફરી મારી ક્યાંય ક્યાંય હોય.
હં.